સાઉન્ડ તમે
જી ઘટો હટો કી આટલો જો કેતા હોય તો હટી જાય જરી ઘટી.
દોયડું આપો તો મોટો.
હા એ મતો હટો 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 હટો.
હાલો
આટલી રાડું દે જી ઘટી જાવ હટી જાવ હટી જાવ જી ઘટી જાવ ભાઈ, જે આવતા આવતા રહ્યો રા.
કરો બાપુ, પ્લીઝ તમને મદદ તમે કરો. અરે હા બસ, હા આવે છે ઘોડી આવે છે. મિત્રો હટી જાઓ, હટી જાઓ પ્લીઝ પ્લીઝ, અહીંથી હટી જાઓ. પેલા આપણે બોણી કરીએ અને પછી જોઈ લ્યો. હટી જાઓ હાલો. વાહ, આપણા ભારાભાઈની ઘોડી અહીંયા આવી પહોંચી છે. પ્લીઝ સરપંચ કાનસીભાઈ આપણે મદદ કરો. દઉભાઈ તમે જરાક મદદ કરાવો તો બધાને. હાલો હાલો જરાક આપણે અહીંયા રહીએ એટલે આનાથી આગળ કોઈને ના આવવાનું. મિત્રો હટી જાઓ, જરાક જરાક હટી જાઓ પ્લીઝ. આભાર. હું તમારો બાળક બનીને કહું છું. અને આપણે ઘોડાનો રેસ જો દર વખતે રાખવાનો હોય અને તમે જો અમને વ્યવસ્થા કરાવી દેતા હોય તો આના પછી આનંદની કેવી વાત છે. તો મિત્રો હા હટી જાઓ મારા બાપલિયાઓ, ત્યાંથી હટી જાઓ પ્લીઝ. આભાર, પાયે લાગુ પ્લીઝ. તમારો બાળક બનીને કહું છું, ત્યાંથી હટી જાઓ, હટી જાઓ, થોડાક હટી જાઓ પ્લીઝ. આભાર. મા આવડના સાનિધ્યમાં આપણે આનંદ કરીએ. મને ચોપડો આપજો ભાઈ.
ના ના હવે
હા હા હા, એક મિનિટ આનું કહી દઉં. હા સોળ નંબર આવી છે ને હમણાં. હા હા એક મિનિટ ભાઈ ઉભા રહેજો. સોળ નંબર ઘોડી બારાભાઈ લખધીરભાઈની ઘોડી રાણી ઘોડી આવી પહોંચી છે. એક મિનિટ સડત્રીસ સેકન્ડ પંચાણું માઇક્રો મળેલો છે. મિત્રો તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે ત્રણ નંબર ને આપણા કાનાભાઈ હાથિયા ચેતાન ઘોડો ઓર્ડર ઘોડી આમાં લખેલ છે ઓલું, કાંઈ વાંધો નહીં. કાનાભાઈ હાથિયા ચેતન ઘોડી એમને વિનંતી અહીંયા હાજર થાય. મિત્રો હટી જાજો. વાહ, કાનાભાઈ હાથિયા ચેતન ઘોડી અહીંથી નીકળી ગઈ છે. હટી જાજો મિત્રો મારા વાલાઓ, કાંઈ વાંધો નહીં. હાલો જજિંગ નક્કી કરશે તે રજૂ થશે. હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ ભઈલા. હા ભાઈ, હા હા દોયડું દોયડું કાઢો. હાલો સત્તર નંબરની જમીલભાઈ ડેર નીકળી ગઈ, એ તૈયારી રાખે. કાનાભાઈ હાથિયા ચેતન ઘોડી અહીંથી વછૂટી ગઈ છે. મિત્રો એ વચમાં કોઈ અવર જવર ના કરતા. મિત્રો મારા વાલા મારા બાબલિયા પાયે લાગીને કહું છું, વચમાં કોઈ અવર જવર ના કરતા પ્લીઝ. આભાર. આપણે આ પરંપરાગત આપણા વડવાળો કહેતા હતા કે ઘોડાના રેસ ચાલે છે અને આપણા યુવા પાછા ઘોડાનો રેસ ચાલુ રાખે, પણ આપણે વ્યવસ્થા સારા માયલી દઈએ તો આ બંધ ન કરાવો. જૂની પરંપરાગત છે મારા વાલાઓ.
સત્તર નંબરની જેનિલભાઈ ડેરને વિનંતી, આપ અહીંયા ઉપસ્થિત રહીએ. ઓકે ભાવેશ સાહેબ ઓકે જ છે, આવી જ જા. મીરા સાહેબ, તમારા ઘોડીનું નામ મીરા. વાહ, મીરા ઘોડી આપણા ભાવેશભાઈની ઘોડી અહીંયા હમણાં અહીંયા ઉપસ્થિત રહેશે. અને અત્યારે આ ઘોડી કઈ કઈ નંબર ગઈ છે? હા, કાનાભાઈ હાથિયા ચેતન ઘોડી એ આવી પહોંચી છે, ત્યાંથી આવે છે. વાજિયાભાઈ આને હટાડો બધાને. ઓલી ઘોડી ક્યાં નીકળે એનો કાંઈ ભરોસો ન મળે મારા વાલા, મારા બાપલિયા, મારા બાપુ, તમે આ આ આ ઘોડા ક્યાં નીકળે ને એનો કાંઈ ભરોસો ન મળે. હા, હું આ માઇક તો ક્યાં નીકળે. વાહ, આવી પહોંચી છે કાનાભાઈ હાથિયા ચેતન ઘોડી. પરારુ પરમ પરારુ પરમ બાગરદા તમ્મા બાગરદા તમ્મા આવી પહોંચી છે ઘોડી. વાહ સુવાર, વાહ ઘોડલો, વાહ ડાબલા એના વાગતા હોય. હવે હું જેનિલભાઈને વિનંતી કરું કે આપ તૈયારી રાખો. જજિંગ રાજુભાઈ કે એ પ્રમાણે તમે એનું રિઝલ્ટ લ્યો. તે સત્તર નંબરની ઘોડી જેનિલભાઈ ડેર. હવે પાનો ફેરવ્યો. Okay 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 okay. ના ના, એ નથી. આ કાનાભાઈ હાથિયાની હતી, ગરમ નહોતી થઈ ઘોડી. સત્તર નંબર આવી જાય. વાહ, કાનાભાઈ હાથિયાની ઘોડી એક મિનિટ પાંત્રીસ સેકન્ડ અને સત્તાવન માઇક્રો અહીંયા મળેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આ મિત્રો આમ હું જ ના જેનિલભાઈ ડેર મીરા ઘોડી અહીંયા આવી પહોંચી છે. જવા દો, ધન્યવાદ. બાગરદા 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 પરારું પરમ પરારું પર એવા ઘોડાના ડાબલા વાગતા હોય. ગમા રમા મમા હમા ગમા રમા વમા રમા રમા વમા હમા ગમા ગોમ રોમ વોમ ગોમ રોમ રોમ એવી ઘોડીની ડાબલા વાગતા હોય. અને જેનિલભાઈ ડેર મીરા ઘોડી આખી વછૂટી ગઈ છે અને જીણાભાઈ હમણાં અહીંયા પહોંચશે અને બાગરદા ધમ્મા બાગરદા ધમ્મા ફરાર ફરાર જાણે ઉગમણી દિહાની માલિપતિ વાદળું ચડ્યું હોય, એક આથમણી દિહાની માલિપતિ વાદળું ચડ્યું હોય અને બે વાદળા જ્યારે હમ હમ આસમસતા હોય ને ભેગા થાય ને એવા ડાબલા ઘોડાના વાગતા હોય હો. હડ ગડ દીજ સડ દડ જાપમાડ કત પબલ મલક દીપતિ કાળ કાળ હાસી ન વડે શ્યામ ગુંગટી ઝપટી. મિત્રો વચમાં કોઈ અવર જવર ના કરતા, મહેરબાની મહેરબાની. તેજા કાકા હવે હું થાકી રહ્યો મિત્રો. અહીંથી અહીંથી હા અહીંથી હટી જાવ જરાક.
કરજો જરા ખાસ ઉપર એક મિનિટ. હા મિત્રો, મિત્રો આ આ અહીંથી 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 આમ હટી જતા, આ વાંથી આ જજિંગ વાળાને દેખાતું નથી મિત્રો. હે હાલો, સત્તર નંબરની ઘોડી જનીલભાઈ ઢેર મીરા ઘોડી આવે છે મિત્રો. હટી જાજો, હટી જાજો મિત્રો. આવી ઘોડી પહોંચી છે ટીલડી. વાહ મીરા ઘોડી, વાહ અસવાર, વાહ ઘોડલી. હવે અઢાર નંબરને વિનંતી કે આપણી તૈયારી રાખે. અઢાર નંબરની ખીમાભાઈ વિરમભાઈ રાધા ઘોડીનું નામ મોવાણવાળા, એમને અહીંયા ઉપસ્થિત રહેવા વિનંતી. ભીખાભાઈ વિરમભાઈ મોવાણવાળા આવી પહોંચી છે.
અચીંદી તો એડે સાઈ એડે.
હમ વાહ જેનિલભાઈ ડેર મીરા ઘોડી એ એક મિનિટ તેતાલીસ સેકન્ડ અડસઠ માઇક્રો મળેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, તાળીઓથી વધાવો. વાહ વાહ, ધન્યવાદ.
તમે આવવા રેસમાં આવ્યો.
અઢાર નંબર છે ખીમાભાઈ ભીખાભાઈ વિરમભાઈ રાધા ઘોડીનું નામ મોવાણવાળા ભીખાભાઈ ભીખાભાઈ વિરમભાઈ મોવાણવાળા એક જ છે. હવે અઢાર નંબર ભીખાભાઈ વિરમભાઈ. એક આઠ નંબરની ઘોડી પાછી લેવાની છે જજિંગના કહેવાથી. એ છે આઠ નંબર આવરદાનભાઈ ખેંગારભાઈ ઢેલ ઘોડી બરાબર રાજા એ છે ને? હા ઓકે. હટી જાજો, હટી જાજો, હટી જાજો મારા બાપલિયા, ઘોડી આવે છે. હટી જાજો, હટી જાજો મારા બાપલિયા, હટી જાજો. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી ઘોડી પહોંચી છે આપણા અઢાર નંબરની નહીં ભીખાભાઈ વિરમભાઈ એમની ઘોડી આવી પહોંચી છે. હવે આઠ નંબરની વિનંતી કરીએ કે આપણે આઠ નંબર આવરદાનભાઈ ખેંગારભાઈ ઢેલ ઘોડી બારા બેરાજાવાળા એમને વિનંતી અહીંયા તૈયારી રાખે.
તપ ઓછો લાગે આમ આમ.
ભીખાભાઈ વિરમભાઈની ઘોડી આવી પહોંચી છે. એક મિનિટ ઓગણચાલીસ સેકન્ડ બત્રીસ માઇક્રો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. હટી જાઓ, હાલો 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 હાલો, હટી જાઓ, હટી જાઓ.
એકલું નથી આવતું એવું હે? અથારો છે.
દબાવ, હટી જાજો મારા બાપલિયા, હટી જાજો, હટી જાજો. સારું બાપુ, આપણે આમાં નજરમાં જ રાખવાનું. આ આની પર વાયર છે, હું તો વારે ખરી નજરમાં રાખું, કેની પર દોડવું આપણે આમાં ખાઈ નક્કી ન મળે. હા, એ અત્યારે નહીં, પણ ઓલા જે જોડના હોય ને ત્યારે બહુ ચેતીને રહેવું પડે. આઠ નંબર નીકળી ગઈ છે ઘોડી, આવરદાનભાઈ ખેંગારભાઈની ઘોડી, ઢેલ ઘોડી નીકળી ગઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવે છે આઠ નંબરની ઘોડી, આયા હમણાં થોડી વારમાં જ પહોંચે છે મિત્રો. હટી જાજો, હટી જાજો. આવરદાનભાઈ ખેંગારભાઈ ઢેલ ઘોડી હમણાં થોડી વારમાં જ આવી પહોંચે છે મિત્રો. હટી જાઓ, એ હટી, અહીંથી અહીંથી હટી જાજો. આ ક્યાં નીકળ્યો પેલા થોડો પ્લીઝ હટી જાઓ. હા, વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. વાહ ઘોડી, વાહ અસવાર, વાહ ઘોડી, વાહ એના ઘોડાના ડાબલા. ધન્યવાદ મિત્રો. અહીંથી હટી જવાનું હોય મિત્રો. આઠ નંબરની ઘોડી આવી પહોંચી છે. સેકન્ડ વાર બતાવજો રાજુભાઈ. ઠીક છે. હવે તમે જજિંગનો આગળનો કાર્યક્રમ જે હોય છે કાકા એ રજૂ કરજો અને હટી જાજો મિત્રો, હટી જાજો.
હવે આ ગોળીઓ કચરી નાખવાની છે, પાછી આવી જાય, ધ્યાન રાખજો. આ ગોળીઓ કચરી નાખવાની છે, હવે ધ્યાન રાખજો. આવો આવો. જવાબદારી નથી કોઈ. કીધું ઓગણચાલીસ. આનું કીધું મેં આઠ પાસે આવી તું કીધું નથી ભાજી.